નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનમાં સરકારી હોસ્પિટલમાં મફત દવા યોજના હેઠળ આપવામાં આવતી કફ સિરપના કારણે બાળકોના સ્વાસ્થ્ય બગડવાના અને મૃત્યુના કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે. સીકર અને ભરતપુરમાં અગાઉના કેસમાં જ ભરતપુર જિલ્લાના વેરા વિસ્તારમાં એક 2 વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. પરિવારના સભ્યોએ આરોપ છે કે સરકારી હોસ્પિટલ દ્વારા આપવામાં આવતી કફ સિરપ ખાધા પછી બાળકની તબિયત બગડી હતી અને તેનું મોત જયપુરની જેકે લોન હોસ્પિટલમાં થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજસ્થાનના સરકારી હોસ્પિટલમાં મફત દવા યોજના હેઠળ આપવામાં આવતી કફ સિરપને લઈ વિવાદ વધુ ઘેરો બની રહ્યો છે. સીકર અને ભરતપુરમાં બાળકોના સ્વાસ્થ્ય બગડવાના કિસ્સાઓ પહેલાથી જ નોંધાયા છે. તો હવે ભરતપુર જિલ્લાના વેરા વિસ્તારમાં એક નવો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં કફ સિરપ પીધા બાદ 2 વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટના વેરા તાલુકાના લુણાસા ગામમાં બની હતી. મૃતક બાળકના પિતા નેહાલસિંહે જણાવ્યું હતું કે તેમના બે પુત્રોમાં એક પુત્ર થાનસિંહ અને નાનો પુત્ર તીર્થરાજસિંહ 23 સપ્ટેમ્બરના રોજ બંને બાળકોને ઉધરસ અને શરદીની ફરિયાદ બાદ વેરા કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં લઈ જવામાં આવ્યા હતા. ડોક્ટર બબલુ મુદગલે અન્ય દવાઓ સાથે કફ સિરપ લખી આપ્યું હતું અને પરિવાર બાળકોને ઘરે લાવ્યા અને તેના નાના તીર્થરાજને સિરપ પીવડાવ્યું. સિરપ પીધા પછી બાળક સૂઈ ગયો, પરંતુ પછી બાળક જાગ્યો જ નહીં. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં.